લોચા જલેબી ખમણ.
નેતાજી हमारा રમણ ભમર.
કપ્પુ હમારા નેતા હે.
સબકા.
એ એટલે ભાઈ, નારા હરખા બોલો તો લોકો આપણને વોટ આપે મારા વાલા. અમને આમ કરશો તો સરકાર જતી રહે મારી.
ઓકે નેતાજી.
હો ને?
હા.
હાચવી હાચવી હો. તો લોકો આપણને વોટ આલે અને હારો નાળો બોલો.
હા નેતાજી.
કેવું બોલવાનું?
હા.
નેતાજી જિંદાબાદ.
જિંદાબાદ.
હા,
નેતાજી જિંદા, નેતાજી, નેતાજી જિંદાબાદ,
જિંદાબાદ.
જિંદાબાદ, નેતાજી જિંદાબાદ.
નેતાજી જિંદાબાદ, નેતાજી
જો જો જો, નેતાજી આયા, જો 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 જો.
આ તો લે વોટ લેવા આયા હું, આમ કશું કોઈ કોમ કરતા નહીં મારા ઓછા.
હું ના કરે?
આ તું જો હમણાં.
બોલો, કરાવરાવું આપણે?
આ કરોડાવ જોઈએ.
લે કરાવરાઈ હેડો.
જિંદાબાદ.
નેતાજી જિંદાબાદ,
આવો અંદર.
તમારો કિંમતી વોટ આ વખત અમને આપજો. માવાનું નિશાન છે અમારું. તમારા કિંમતી વોટ અમને આપી અમને વિજય બનાવો એવી આશા રાખીએ તમારથી.
નેતાજી જિંદાબાદ.
જિંદાબાદ.
નેતાજી, અમે તમને અમારો કિંમતી વોટ તો આલે, પણ તમે અમારા માટે કરશો શું એ અમને જણાવો.
અમે તમારા માટે એક એક ઘરમાં ત્રણ ત્રણ નળ લગાવીશું, ગરમ પાણીનો, ઠંડા પાણીનો, અને એક નળમાં કશું જ નહીં આવે, જેને ના નાવું હોય એ. બરાબર?
હા નેતાજી, ત્રણ ના એ તો મને ગમ્યું યાર, સરસ, ધન્યવાદ તમારો.
ના ના નેતાજી, ના ઘરમાં એક હે ને એક કઢાઈ નાખો તમે નળ. આખો દાડો સંડાસમાં જ હોય આર્યા.
એ કાળિયા, તારા જેવું નહીં, પાંચ પાંચ વખત નાવા જઈએ એના કમળો ડોક્ટર તને કીધું હોય ચાર વખત નાવાનું તને કહું આખો દાડો
ત્યાં કાઢે તને કોઈ તારા લીધે ફ્લેટમાં પાણી નહીં રહેતું.
તારા લીધે કાળિયા.
નેતાજી ઓના ને સંડાસના મરઘામાં તમે મીટર લગાવરાવો.
એ નેતાજી ઓને ને આખું પોણી ટોકી ધોળા થવા માટે ના ના કરે ને અંદર શીખે હું નોકરી હોય ને બધા ફાળ આવે.
એ રે જુઠ્ઠા, આ તો જુઠ્ઠો નેતાજી, ઓના ઘરમાં નળ કઢાઈ દો, સંડાસમાં
એ કાળિયા,
अबे साले।
મરઘામાં મીટર લગાવો ને.
એ કાળિયા, તારા લીધે પોઈન્ટ ટોકી કાઢી દીધી. એ કાળિયા, કાળિયા, તારા ઘરમાંથી પોણી કટાઈ નાખવું હોય તું જો.
કાલ જો હું બોમ્બ ફોડીને ટોકો જ ઉડાડી મારું સંડાસ તો છે.
અરે કાળિયા, તું શું જાય નાવા તું જો.
એ એ એ મિત્રો મિત્રો મિત્રો, શાંતિ શાંતિ શાંતિ
અરે નેતાજી, જો ચાલુ રાખો.
કોને કર્યું?
શાંતિ રાખો, શાંતિ રાખો. હું વોટ લેવા આવ્યો, બરાબર? બબાલ લેવા નહીં આવ્યો.
अबे साले।
મિત્રો જો, જળ એક જીવન. આપણે નાનપણથી લઈને અત્યાર સુધી મોટા થયા, જળ એક જીવન, બરાબર? જેટલું આપણે પાણી બચાવીશું એટલું આવનારી પેઢીને કામ લાગશે.
હું જળે જીવન આ કેટલી વખત જોયે હું જળે
એ આ કેટલી વખત ના આવ્યા નેતાજી?
મિત્રો જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો,
કોનું શું કરાવરાવો જવાનું દાડામાં.
નાવાનું શું કરાવડાવો તમે?
મારી વાત સાંભળો. જેટલું તમે પાણી બચાવશો એટલું આવનારી પેઢી માટે અને આપણા માટે સારું રહેશે, બરાબર?
અભર તું અભર.
તું અફળ કાળિયા
અરે
તમે આજથી શપથ લઈ લો, પાણી બચાવશો, બચાવશો?
હા, હું તો બચાવો એ પણ આને કો.
આ રોડો બતાવીશું,
હા, બચાવજો. તો મિત્રો, તમારો કિંમતી વોટ મને આપશો ને?
આપીશું નેતાજી, પણ અત્યારે ભૂખ લાગી હોય તો પેલા ગોપીનાથ નો નાસ્તો કરાવવો પડશે તમારે.
તમારું નિશાન શું હોય?
અમારું નિશાન માવો.
લાવો માવો તો લાવો.
માવો માવો ખવડાવો.
પેલા નાસ્તો ખવડાવો, ખમણ ખવડાવો.
પાક્કું વોટ આલશો?
હા, પાકું વોટ આલશો.
ખમણ ખવડાવો તો વોટ આલશો?
આપીશું.
ખાલી વિચારવું.
ના ના, આપવાનો ખમણ ખાઈએ.
માવે લઈશું આપડે તો.
હા, લઈશું.
બધું જ ખવડાવ, લેડો ચલો.
ચલો.
પપ્પુ હમારા નેતા હે.
એ, ભાઈ, બીજો નારો કરો કોક સારો સારો નારો એવું કોક લો.
કપ્પુભાઈ જિંદાબાદ, કપ્પુભાઈ જિંદાબાદ, કપ્પુભાઈ જિંદાબાદ,
જિંદાબાદ, કપ્પુભાઈ કપ્પુભાઈ
જિંદાબાદ, જિંદાબાદ. જિંદાબાદ, નેતાજી જિંદાબાદ.
બસ, બસ. ભાઈ, આ બધા છોકરાને ખમણ ખવડાવે તો બરાબર બરાબર. ઓકે, રેડી, ચાલો. હા.
નેતાજી, ખમણ મસ્ત.
અચ્છા ને?
હા, જેવા કમાય કે.
હમ. સારા છે ને? હવે ખાઈને પાછા વોટ આપશે ને મને?
હા, ફાઇનલ વોટ.
હા ને?
નેતાજી, મજા આવી, પેટ ફૂલ થઈ ગયું.
મજા આવી ને?
મજા
આવો વોટ આલશો ને?
હા, વોટ આલીશું.
આલશો ને?
હાલ ચાલ.
ફાઇનલ ને? હા હા.
મજા આવી હો ભાઈ.
મજા આવી
ને? મજા આવી ને? હા ને?
મજા આવી.
હવે તો વોટ આલશો ને?
વિચારીએ નેતાજી.
માવો તો લાવો, નિશાન હતો.
હા, માવાની વાત થઈ. ભાઈ, લો આ માવો અને આ માવાના નિશાન ઉપર વોટ આપજો, બરાબર? આપશો ને? હવે વોટ તો આપશો ને?
વોટ તો નેતાજી હવે ઘેર જઈને થોડું જમીન પછી વિચારીએ.
જોઈએ.
હા, જોયું?
શું જોવો લે?
નેતાજી લોકોનું કરી જતા હતા, આ વખતે નેતાજીનું આપણે કરી નાખ્યું. હેડ હવે.
આપણે 5 વર્ષમાં એક વખત એરિયા કાયમ કરવાના જ છે. આપણે બે લડાઈ મારે એમાં ને એમાં.
અરે, એ તો થઈ જાય, હેડ.
Run.